નમસ્કાર મિત્રો, Job Sarita યુટ્યુબ ચેનલ પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ એપ્રિલ માસની પાંચ ભરતીઓની માહિતી વિશે. મિત્રો, આ ભરતીમાં ટોટલ પોસ્ટની વાત કરીએ તો નેવું હજાર કરતાં પણ વધારે જગ્યાઓ પર ભરતી થવાની છે. તેમજ એજ્યુકેશન ક્વોલિફિકેશન છે તે દસ પાસ, બાર પાસ તથા ગ્રેજ્યુએશન, જે પણ તમારી પાસે એજ્યુકેશન ક્વોલિફિકેશન હોય તે પ્રમાણેની પોસ્ટમાં તમે એપ્લાય કરી શકો છો. આજે દસ પાસ, બાર પાસ અને ગ્રેજ્યુએટ જે પણ તમારી પાસે હોય એ બધા માટેની જોબ અવેલેબલ છે. આ જે નેવું હજાર ભરતી છે તેમાં પગારની વાત કરીએ તો પંચોતેર હજારની આસપાસ સુધી તમને પગાર મળવાપાત્ર રહેશે. આ ભરતી માટે ભાઈઓ અને બહેનો બધા એપ્લાય કરી શકે છે, જેમની ઉંમર અઢાર વર્ષથી લઈને અડતાલીસ વર્ષ સુધીની હોય. તો મિત્રો, આ એક જિંદગી સુધારવાનો મોકો છે, તો એપ્લાય જરૂર કરી દેજો. તો મિત્રો, આજે આપણે વિડીયોમાં જોવાના છીએ એપ્રિલ માસની પાંચ જે મોટી ભરતીઓ છે તેની સંપૂર્ણ માહિતી. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો હવે આપણે જઈશું એપ્રિલ માસની પાંચ જે મોટી ભરતીઓ છે તેની ડિટેલ ઉપર અને સંપૂર્ણ માહિતી મેળવીએ. વાત કરીએ એપ્રિલ માસની પહેલી ભરતીની, તો આ ભરતી છે તે એમેઝોન દ્વારા બહાર પાડવામાં આવી છે. વેકેન્સીનું નામ છે Amazon vacancy બે હજાર પચીસ. ઓર્ગેનાઇઝેશનનું નામ છે એમેઝોન દ્વારા આ ભરતી છે તે બહાર પાડવામાં આવી છે. ટોટલ પોસ્ટની વાત કરીએ તો ઘણી બધી પોસ્ટ ઉપર ભરતી થવાની છે, જેના નામ અહીં આપેલા છે, જેમાં officer, manager, packer, delivery boy, associate, video work, seller support, assistant, engineer, technician, customer support and other. આ સિવાયની પણ ઘણી બધી પોસ્ટ ઉપર ભરતી થવાની છે. મલ્ટિપલ પોસ્ટ ઉપર ભરતી થવાની છે, તો એપ્લાય જરૂર કરી દેજો અને એપ્લાય તમારે ઓનલાઈન કરવાનું રહેશે. Who can apply? કોણ કોણ એપ્લાય કરી શકે છે? તો ઓલ ઇન્ડિયાના મેલ ફિમેલ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે અને સેલરી મેળવી શકે છે બત્રીસ હજારની આસપાસ સુધી. વાત કરીએ એજ લિમિટની, તો અહીં તમારા અઢાર વર્ષ એ પૂર્ણ થઈ ગયેલા હોવા જોઈએ અને પચાસ વર્ષ સુધી તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. એપ્લિકેશન ફીની વાત કરીએ તો તમે કોઈપણ કેટેગરીમાંથી આવતા હોય તો પણ તમારે કોઈ પણ જાતની એક્ઝામ ફી છે, એપ્લિકેશન ફી છે તે ભરવાની રહેતી નથી. બિલકુલ નિઃશુલ્ક તમે આ ભરતીમાં એપ્લાય કરી શકો છો. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો કોઈ પણ જાતની એક્ઝામ લેવામાં નહીં આવે, ખાલી એક ઇન્ટરવ્યૂ દ્વારા તમારું સિલેક્શન થશે. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો અહીં તમે દસ પાસ, બાર પાસ, ગ્રેજ્યુએટ, જે પણ તમારી પાસે એજ્યુકેશન ક્વોલિફિકેશન હોય તે પ્રમાણેની પોસ્ટમાં તમે એપ્લાય કરી શકો છો. વાત કરીએ અગત્યના ડોક્યુમેન્ટની, તો તેમાં રિઝ્યુમે, સીવી તમારી પાસે હોવું જોઈએ, પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ, ત્યારબાદ signature, Aadhaar card, education certificate, caste certificate અને એજ પ્રૂફ, આ ડોક્યુમેન્ટ તમારી પાસે કમ્પલસરી હોવા જોઈએ. હવે વાત કરીએ તમે આ ભરતી માટે એપ્લાય કેવી રીતે કરી શકો છો, તો મિત્રો, વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને એક લિંક મળી જશે, તેના પર ક્લિક કરશો એટલે તમે જે આ અમેઝોનની જે કરિયરની વેબસાઇટ છે ત્યાં પહોંચી જશો, ઓફિશિયલ વેબસાઇટ છે ત્યાં પહોંચી જશો. ત્યાં તમને જે પણ વેકેન્સી લાગુ પડતી હોય તેના પર ક્લિક કરીને તેમાં તમારી પર્સનલ ડિટેલ અને એજ્યુકેશન ડિટેલ છે તે તમારે ફિલ કરી દેવાનું રહેશે. ત્યારબાદ જે પણ રિક્વાયર્ડ ડોક્યુમેન્ટ હોય બધા અપલોડ કરી દેવાના રહેશે. ત્યારબાદ ફોર્મ સબમિટ કરીને રાહ જોવાની રહેશે. જ્યારે પણ તમને નોટિફિકેશન મળે ત્યારે આગળની કાર્યવાહી કરવાની રહેશે.
અગત્યની તારીખોની વાત કરીએ તો starting date for apply online already start થઈ ગયેલું છે, તમે આજે જ એપ્લાય કરી શકો છો. લાસ્ટ ડેટની વાત કરીએ તો એઝ સુન એઝ પોસિબલ, જેટલું તમે વહેલું એપ્લાય કરશો એટલે તમને વહેલી જોબ મળશે, તો એપ્લાય વહેલું કરી દેજો. અગત્યની લિંકની વાત કરીએ તો તે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળીશ, ત્યાં તમે એપ્લાય કરી શકો છો. વાત કરીએ એપ્રિલ મહિનાની બીજી ભરતીની, તો આ ભરતી છે તે મીશો દ્વારા બહાર પાડવામાં આવી છે. વેકેન્સીનું નામ છે મીશોની વેકેન્સી બે હજાર પચીસ. ઓર્ગેનાઇઝેશનનું નામ છે મીશો. મીશો કંપની દ્વારા જ આ ભરતી છે તે બહાર પાડવામાં આવી છે. આ ભરતીમાં પણ ઘણી બધી પોસ્ટ ઉપર ભરતી થવાની છે, જેના નામ અહીં આપેલા છે, જેમાં ad sales manager, assistant manager, associate category, Android developer, associate director, cluster head, database engineer, deputy manager, design lead manager, engineer, product manager, program manager, principal data science, graphic designer, security engineer, H R associate, accountant, helper, delivery boy અને પેકિંગ અથવા તો પેકર. આટલી પોસ્ટ ઉપર ભરતી થવાની છે. મિત્રો, ઘણી બધી પોસ્ટ ઉપર ભરતી થવાની, તો એપ્લાય કરી દેજો. ટોટલ પોસ્ટની વાત કરીએ તો મલ્ટિપલ પોસ્ટ ઉપર ભરતી થવાની છે. વાત કરીએ એપ્લાય મોડની, તો અહીં તમારે ઓનલાઈન એપ્લાય કરવાનું રહેશે. Who can apply? કોણ કોણ એપ્લાય કરી શકે છે? તો ઓલ ઇન્ડિયાના મેલ ફિમેલ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે અને સેલરી મેળવી શકે છે અઢાર હજારથી લઈને પંચોતેર હજારની આસપાસ સુધી. એજ લિમિટની વાત કરીએ તો અહીં તમારા અઢાર વર્ષ એ પૂર્ણ થઈ ગયેલા હોવા જોઈએ. મેક્સિમમ એજની કોઈ પણ લિમિટ આપવામાં આવેલી નથી, એટલે તમારા અઢાર વર્ષ પૂર્ણ થઈ ગયેલા છે તો તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. વાત કરીએ એપ્લિકેશન ફીની, તો જનરલ અને ઓબીસી અથવા તો કોઈ પણ કેટેગરીમાં તમે આવતા હોય તો પણ તમારે કોઈ પણ જાતની એપ્લિકેશન ફી છે તે ભરવાની રહેતી નથી. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો નો એક્ઝામ, ડાયરેક્ટ તમારું સિલેક્શન થશે. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો અહીં તમે દસ પાસ હોય, બાર પાસ હોય અથવા તો ગ્રેજ્યુએટ હોય, આઈટીઆઈ, ડિપ્લોમા હોય અથવા તો તમારી પાસે ડિગ્રી હોય તો પણ તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. અગત્યના ડોક્યુમેન્ટની વાત કરીએ તો passport size photo, signature, Aadhaar card, education certificate, caste certificate અને એજ પ્રૂફ, આટલા ડોક્યુમેન્ટ તમારી પાસે હોવા જોઈએ. કઈ રીતે એપ્લાય કરી શકો છો? તો મિત્રો, વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને એક લિંક મળી જશે, તેના પર ક્લિક કરશો એટલે તમે મીશોની ઓફિશિયલ વેબસાઇટ છે ત્યાં પહોંચી જશો. ત્યાં તમારે તમારી વેકેન્સી જે પણ લાગુ પડતી હોય તેના પર ક્લિક કરીને તેમાં તમારી પર્સનલ ડિટેલ, એજ્યુકેશન ડિટેલ છે તે ફિલ કરી દેવાનું રહેશે. ત્યારબાદ જે પણ ડોક્યુમેન્ટ રિક્વાયર્ડ હોય એ બધા અપલોડ કરી દેવાનું રહેશે. ત્યારબાદ ફોર્મ સબમિટ કરીને રાહ જોવાનું રહેશે. આગળનું જ્યારે પણ તમને નોટિફિકેશન મળે ત્યારે આગળની કાર્યવાહી કરવાની રહેશે. અગત્યની તારીખોની વાત કરીએ તો starting date for apply online already start થઈ ગયું છે, તમે આજે જ એપ્લાય કરી શકો છો. લાસ્ટ ડેટની વાત કરીએ તો એઝ સુન એઝ પોસિબલ, જેટલું તમે વહેલું એપ્લાય કરશો એટલે વહેલી તમને જોબ મળશે, તો વહેલું જ એપ્લાય કરી દેજો. વાત કરીએ એપ્રિલ માસની ત્રીજી ભરતીની, તો આ ભરતી છે તે ફ્લિપકાર્ટ દ્વારા બહાર પાડવામાં આવી છે. ઓર્ગેનાઇઝેશનનું નામ છે ફ્લિપકાર્ટ. ફ્લિપકાર્ટ દ્વારા જ આ ભરતી છે તે બહાર પાડવામાં આવી છે. પોસ્ટ નેમની વાત કરીએ તો આ ભરતીમાં પણ ઘણી બધી પોસ્ટ ઉપર ભરતી થવાની છે, જેમાં picker, packer, delivery boy, delivery executive, engineer, associate, operation executive, customer service executive, finance manager, security officer, sales department, accountant, packing boy, manager, assistant, warehouse keeper, graduate trainee engineer and other various post. આ સિવાયની પણ ઘણી બધી પોસ્ટ ઉપર ભરતી થવાની છે. ટોટલ પોસ્ટની વાત કરીએ તો અઢાર હજારથી પણ વધારે જગ્યાઓ પર ભરતી થવાની છે. આ ભરતી માટે એપ્લાય તમારે ઓનલાઈન કરવાનું રહેશે. કોણ કોણ એપ્લાય કરી શકે છે? તો ઓલ ઇન્ડિયાના મેલ ફિમેલ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે અને સેલરી મેળવી શકે છે વીસ હજારથી લઈને પંચોતેર હજાર સુધીની આસપાસ. તો એપ્લાય જરૂર કરી દેજો. એજ લિમિટની વાત કરીએ તો અહીં પણ તમારા અઢાર વર્ષે પૂર્ણ થઈ ગયેલા હોવા જોઈએ. મેક્સિમમ એજની કોઈ પણ લિમિટ આપવામાં આવેલી નથી, નો લિમિટ. એપ્લિકેશન ફીની વાત કરીએ તો તમે કોઈ પણ કેટેગરીમાંથી આવતા હોય તો પણ તમારે કોઈ પણ જાતની એપ્લિકેશન ફી છે તે ભરવાની રહેતી નથી. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો વર્ચ્યુઅલ ટેસ્ટ અથવા તો ઇન્ટરવ્યૂ દ્વારા તમારું સિલેક્શન થશે. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો દસ પાસ, બાર પાસ, ગ્રેજ્યુએટ, જે પણ તમારી પાસે એજ્યુકેશન ક્વોલિફિકેશન હોય તે પ્રમાણેની પોસ્ટમાં તમે એપ્લાય કરી શકો છો. વાત કરીએ અગત્યના ડોક્યુમેન્ટની તો તમારું રિઝ્યુમે, સીવી તમારી પાસે હોવો જોઈએ, passport size photo, signature, Aadhaar card, education certificate, caste certificate અને એજ પ્રૂફ અને બેંક અકાઉન્ટની તમારી ડિટેલ એ પણ તમારે સાથે જોડી દેવાની રહેશે. મિત્રો, એપ્લિકેશન કરવાની જે પ્રોસેસ છે તે બધી સેમ છે. વિડીયોના ડિસ્ક્રિપ્શન તમને લિંક મળી જશે, ત્યાં તમે એપ્લાય કરી શકો છો. વાત કરીએ અગત્યની તારીખોની તો starting date for apply online already start થઈ ગયેલું છે, તમે આજે જ એપ્લાય કરી શકો છો. લાસ્ટ ડેટની વાત કરીએ તો એઝ સુન એઝ પોસિબલ, જેટલું તમે વહેલું એપ્લાય કરશો એટલે વહેલી તમને જોબ મળશે. અગત્યની લિંકની વાત કરીએ તો તે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાં તમે એપ્લાય કરી શકો છો. ની ચોથી ભરતીની તો આ ભરતી છે તે ટાટા મોટર દ્વારા બહાર પાડવામાં આવી છે. વેકેન્સીનું નામ છે ટાટા મોટર Job vacancy બે હજાર પચીસ. ઓર્ગેનાઇઝેશનનું નામ છે ટાટા મોટર. ટાટા મોટર કંપની દ્વારા આ ભરતી છે તે બહાર પાડવામાં આવી છે. તેમાં પણ ઘણા બધી પોસ્ટ ઉપર ભરતી થવાની છે, જેના નામ અહીં આપેલા છે, જેમાં customer support service, accountant, sales, security boy, helper, H R manager, personal assistant, trainee engineer, manager and other post. આ સિવાયની પણ ઘણી બધી પોસ્ટ ઉપર ભરતી થવાની છે. વાત કરીએ ટોટલ પોસ્ટની તો દસ હજાર પાંચસો કરતાં પણ વધારે જગ્યા પર ભરતી થવાની છે, તો એપ્લાય જરૂર કરી દેજો. એપ્લાય મોડની વાત કરીએ તો અહીં તમારે ઓનલાઈન એપ્લાય કરવાનું રહેશે. Who can apply, કોણ કોણ એપ્લાય કરી શકે છે? તો ઓલ ઇન્ડિયાના મેલ ફિમેલ બધા આ ભરતી માટે એપ્લાય કરી શકે છે અને સેલરી મેળવી શકે છે બાવીસ હજારથી લઈને પંચોતેર હજારની સુધી ની આસપાસ સુધી મેળવી શકે છે સેલરી. લિમિટની વાત કરીએ તો મિનિમમ તમારા અઢાર વર્ષ એ પૂર્ણ થઈ ગયેલા હોવા જોઈએ. મેક્સિમમ એજની કોઈ પણ લિમિટ આપવામાં આવેલી નથી, તમારા અઢાર વર્ષ એ પૂર્ણ થઈ ગયેલા હોવું જોઈએ. એપ્લિકેશન ફીની વાત કરીએ તો કોઈ પણ કેટેગરીમાં તમે આવતા હોય તો પણ તમારે કોઈ પણ જાતની એપ્લિકેશન ફી છે ભરવાની રહેતી નથી. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો નો એક્ઝામ, ડાયરેક્ટ તમારું સિલેક્શન થશે, કોઈ પણ જાતની પરીક્ષા લેવામાં આવશે નહીં. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો દસ પાસ, બાર પાસ, ગ્રેજ્યુએટ, જે પણ તમારી પાસે એજ્યુકેશન ક્વોલિફિકેશન હોય તે પ્રમાણેની પોસ્ટમાં તમે એપ્લાય કરી શકો છો. વાત કરીએ અગત્યના ડોક્યુમેન્ટની તો passport size photo, signature, Aadhaar card, education certificate, caste certificate અને એજ પ્રૂફ, આટલા ડોક્યુમેન્ટ તમારી પાસે હોવા જોઈએ. કઈ રીતે એપ્લાય કરી શકો છો? તો મિત્રો, એપ્લાય કરવા માટેની રીત છે બધી સેમ છે. આપણે અગાઉની જે વેકેન્સી છે તેમાં ડિસ્કસ કરી ગયા છીએ, એટલે હવે આપણે જઈશું અગત્યની તારીખો પર. Starting date for apply online already start થઈ ગયું છે, તમે આજે જ એપ્લાય કરી શકો છો. લાસ્ટ ડેટની વાત કરીએ તો એઝ સુન એઝ પોસિબલ, જેટલું તમે વહેલું એપ્લાય કરશો એટલે વહેલી તમને જોબ મળશે.
અગત્યની લિંકની વાત કરીએ તો તે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન મળી જશે, ત્યાં તમે એપ્લાય કરી શકો છો. વાત કરીએ એપ્રિલ મહિનાની પાંચમી ભરતીની, આ ભરતી છે તે સીબીઆઈ એટલે કે સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા આ ભરતી છે તે બહાર પાડવામાં આવી છે. વેકેન્સીનું નામ છે સીબીઆઈ બેંક ન્યૂ વેકેન્સી બે હજાર પચીસ. ઓર્ગેનાઇઝેશનનું નામ છે સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયા. આ બેંક દ્વારા ભરતી છે તે બહાર પાડવામાં આવી છે. પોસ્ટ નેમની વાત કરીએ તો office assistant, attender, faculty, watchman એમ ઘણી બધી પોસ્ટ ઉપર ભરતી થવાની છે. વેરિયસ પોસ્ટ ઉપર ભરતી થવાની છે. એપ્લાય મોડની વાત કરીએ તો તમારે ઓફલાઈન એપ્લાય કરવાનું રહેશે. કોણ કોણ એપ્લાય કરી શકે છે? તો ઓલ ઇન્ડિયાના મેલ ફિમેલ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે અને સેલરી મેળવી શકે છે છ હજારથી લઈને વીસ હજાર સુધી. એજ લિમિટની વાત કરીએ તો મેક્સિમમ તમારા ચાલીસ વર્ષ સુધી એપ્લાય કરી શકો છો, એટલે કે અઢાર વર્ષથી લઈને ચાલીસ વર્ષ સુધીના કેન્ડિડેટ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. એપ્લિકેશન ફીની વાત કરીએ તો કોઈ પણ જાતની ફી તમારે ભરવાની રહેતી નથી. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો અહીં તમારું ઇન્ટરવ્યૂ દ્વારા સિલેક્શન થશે. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો અહીં તમે સાત પાસ હોય તો પણ એપ્લાય કરી શકો છો ઘણી બધી પોસ્ટમાં. એ રીતે દસ પાસ અથવા તો ગ્રેજ્યુએટ તમારી પાસે હોય ગ્રેજ્યુએશન તો પણ તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. અગત્યના ડોક્યુમેન્ટની વાત કરીએ તો passport size photo, signature, Aadhaar card, education certificate, caste certificate અને એજ પ્રૂફ, આટલા ડોક્યુમેન્ટ તમારી પાસે હોવા જોઈએ. કઈ રીતે એપ્લાય કરી શકો છો? તો મિત્રો, અગાઉ આપણે જે વેકેન્સી છે એ જોઈએ છે તેમાં આપણે જોઈ ગયા છે તમે કઈ રીતે એપ્લાય કરી શકો છો. એપ્લાય કરવા માટેની જે રીત છે બધી સેમ છે. તો આપણે જઈશું અગત્યની તારીખો ઉપર. તો અગત્યની તારીખોની વાત કરીએ તો ઓફલાઈન અહીં તમારું એપ્લિકેશન છે તે ઓલરેડી સ્ટાર્ટ થઈ ગયેલું છે. તમે દસ તારીખ સુધી એપ્લાય કરી શકો છો. તો હજી પણ તમારી પાસે થોડા દિવસો બાકી છે એપ્લાય કરવાનું. જેટલા પણ મિત્રોને બાકી હોય તે બધા એપ્લાય કરી દેજો. હવે ઓફિશિયલ નોટિફિકેશન છે તે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન મળી જશે. તેની સાથે જે પણ એપ્લાય કરવા માટેનું ફોર્મ છે તે પણ તમે તેની સાથે ડાઉનલોડ કરી શકો છો. તો મિત્રો, આ હતી એપ્રિલ મહિનાની પાંચ મોટી ભરતીની જાહેરાત. જો તમને આ વીડિયો પસંદ આવે તો વીડિયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો આ સાથે આજનો વીડિયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.